આજની વાર્તા માનવતાનો દીવો અંધકારને દૂર કરે છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે માનવતા જેનામાં હોય એ એક પ્રકાશ આપતી વ્યક્તિ જ કહી શકાય. એ અંધકારને દૂર કરે છે અને એ વાતને સમજાવવા માટે મારે એક વાર્તા લેવાની છે. એક ગામની અંદર એક ગીતા નામની સ્ત્રી બહુ દુઃખી હતી. એકદમ સામાન્ય કુટુંબમાં હતી. એના ઉપર જે દુઃખો પડેલા એને એક પછી એક બધા ન ગણાવીએ તો માત્ર ઝડપથી વાત કરીએ તો પતિનું બહુ વહેલું અવસાન થયું. એક મોટો દીકરો હતો, એના બીમારીમાં પણ અવસાન થયું. ઘરમાં કોઈ કમાનાર નહોતું. ખાવા પીવા અને કપડાં શું કરવું એની પણ તકલીફ હતી. એની બે દીકરીઓ હતી અને એ પોતાને ઘર કેવી રીતે ચલાવવું એ પણ તકલીફ હતી. મૂંઝાઈ જતી. રોજ એને કામ કરવા માટે ગામમાં જવું પડે, કોઈ કામ આપે નહીં, એને તરછોડે અને લોકો તરફથી પણ બહુ મોટી અવગણના થતી. કારણ કે વિધવા બેન હતી, દીકરો પણ નહોતો અને માત્ર બે દીકરીઓ જ હતી. અને જીવનમાં જેને આપણે એમ કહી શકાય કે સંપૂર્ણ અંધકાર, જીવનમાં સંપૂર્ણ નિરાશા, જીવનની અંદર ખરેખર કોઈ રસ્તો જ દેખાતો ન હોય એ પ્રકારની પરિસ્થિતિ. અને બરોબર એ જ ગામમાં એક બીજા રવિભાઈ કરીને એક યુવાન, જેના જીવનમાં એક જ વાત પ્રસરી ગઈ હતી અને એ હતી માત્ર ને માત્ર જીવનમાં માનવતાનો જ ઉપયોગ કરવો, દુઃખી માણસોને મદદ કરવી, શક્ય ત્યાં સુધી બીજાને ઉપયોગી થવું, કોઈ પણ નાનો માણસ હોય એને તકલીફમાં હોય તો એ તકલીફમાંથી બહાર કાઢવો અને ક્યારેય પણ હેરાન થતા માણસોને પણ રસ્તો બતાવવો. આવા સંસ્કારો એ રવિભાઈમાં પહેલેથી જ પડેલા હતા. એ જ ગામમાં રહેતા હતા. તરત જ એને ખબર પડે છે કે ગીતાબેન એક વિધવા થઈ છે, એને દીકરો પણ નથી અને સાથોસાથ એને બે દીકરીઓ છે, કોઈ એને કામ પણ આપતું નથી અને બહુ મુશ્કેલીથી જીવે છે. એને માટે મારે કંઈક કરવું જોઈએ. એટલે ખરેખર એણે એની પાસે જઈ અને એને કીધું કે તમે ચિંતા ન કરો, હું તમને કામ ગોતી આપીશ, કંઈ પણ મુશ્કેલી હોય તો મને તમે કહેજો, તમારી બંને દીકરીને ભણાવવા માટેનો ખર્ચ પણ હું આપીશ અને સાથોસાથ ગામમાંથી પણ મદદ મેળવી અને તમને કોઈ તકલીફ ન પડે એવી એક માનવતાની ભૂમિકા ઉપરનો ખ્યાલ ગીતાબેનને આપ્યો. ગીતાબેનના મનમાં થયું કે મારા જીવનમાં તો અંધકાર છે, પણ આ પ્રકાશ એટલે કે માનવતાનો પ્રકાશ એ એના જીવનમાં આવ્યો. બહારથી માનવતાનો દીવો આવ્યો અને આ માનવતાના દીવાએ ગીતાબેનના આખા જીવનની અંદર પરિવર્તન આવ્યું. રવિભાઈએ ખૂબ મહેનત કરી. ગામના માણસો પાસે જાય, ગીતાબેનને નાના નાના કામ અપાવે અને એ રીતે માત્ર ગીતાબેન પૂરતું જ નહીં, ત્યાર પછી તો એને રવિભાઈએ પોતે એક આદર્શ નક્કી કર્યો કે ગામમાં જેટલા જેટલા ગરીબ માણસો છે, જેટલા જેટલા તકલીફ ભોગવે છે, જેટલા જેટલા વિદ્યાર્થીને ફી ભરવાના પૈસા નથી, જેટલા વિદ્યાર્થી જેના ઘરની અંદર ખાવાનું પૂરું મળતું નથી, એના માટે પોતે કામ કરવા માંડી ગયા. પોતે એક સારા ઉત્તમ પ્રકારના એક બિઝનેસ કરતા હતા, એમાં એની આવક પણ સારી હતી રવિભાઈની, પણ એના જીવનની અંદર માનવતાનો દીવો ઊભો થયો અને એ દીવાને એણે ઝગમગવા માટે પ્રયત્ન કર્યો અને દરરોજના 2થી 3 કલાકે ગામમાં ફરી અને જે જે તકલીફવાળા માણસો હોય એને પોતે પોતાની રીતે મદદ કરે અથવા તો અન્ય જે શક્તિશાળી હોય એની પાસેથી પણ મદદ લાવે, અનાજ આપે, કપડાં આપે, શિક્ષણની વ્યવસ્થા પણ ગોઠવે અને તમામ પ્રકારની સવલતો. એટલે એ ગામની અંદર ખરેખર જેટલા જેટલા ગરીબ માણસો હતા એ માત્ર રવિભાઈ એક દીવાના રૂપમાં એણે પોતાનું કામ કરતા. એકલતાથી માણસો ખતમ થઈ જાય છે. એકલા એકલા દુઃખી માણસો હોય, કારણ કે માણસો દુઃખી હોય એટલે એકલા થઈ જાય, કોઈ એની પડખે જાય નહીં. અને આવા દુઃખી માણસો જ્યારે એકલા જીવતા હોય અને એને જ્યારે ખરેખર કોઈના તરફથી સહકાર મળે ત્યારે એ ખરેખર અંધારામાંથી અજવાળામાં આવે છે એમ કહી શકાય. જીવનમાં ફરી આશાનો સંચાર થાય છે, જીવનમાં કંઈક નવી ગતિ આવશે એવા વિચારો ફરીવાર આવે છે અને જિંદગીમાં પોતાના દુઃખો પણ સહન કરવાની શક્તિ આવે છે અને એ દુઃખોમાંથી પણ એ પોતે ધીમે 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 બહાર નીકળતા હોય છે.
માનવતાનો દીવો એ અંધકારને દૂર કરી અને ત્યાં પ્રકાશ આપે છે. આ વાત કો આપણે સમજીએ છીએ. આપણી માનવતા એ આપણી તાકાત છે. માનવતા એક મોટું શસ્ત્ર છે. માનવતા એક મોટામાં મોટું એક પુણ્ય છે અને માનવતાની ભૂમિકા એ પવિત્ર મનની એક મોટી શક્તિ છે. અને દુઃખમાં જે સાથ આપે કોઈ પણ પ્રકારનો, પછી માત્ર પૈસાથી જ મદદ કરવી એવી વાત નથી, માત્ર સારા વચનો કહીને, સારું માર્ગદર્શન આપીને, સારી દિશા બતાવીને પણ આ માનવતાનો દીવો જો ઝળકતો રાખે તો એ જીવનમાં આગળ નીકળી જાય છે. આ ગીતાબેન અને ગામના તમામ દુઃખી માણસોને રવિભાઈએ એક ઊંચાઈ ઉપર લઈ જવા માટેનો જે પ્રયત્ન કર્યો એ જ પ્રયત્ન આજના યુવાનો પણ કરતા રહે. આજના યુવાનોને પણ ખબર પડે કે આ એક મહત્ત્વનું કુદરતનું કામ છે અને એ કામ આપણે કરવું જોઈએ અને એ કામમાં ક્યારેય કચાશ ન રાખવી અને એ ભૂમિકા એના મનમાં ઉતરે, એટલે કે મનની સફાઈ કરવા માટે મેં આ એક વાર્તા પસંદ કરી છે. સૌને ધન્યવાદ.